ભરૂચ પોલીસે ઝારખંડના જામતાળામાંથી ચોવીસ વર્ષીય રાજેશ મંડલની ધરપકડ કરી તેને દેશભરમાં બે હજાર અઢાર લોકોને ટાર્ગેટ બનાવી લાખો રૂપિયાની છેતરપિંડી કરવામાં આવી હોવાનું બહાર આવ્યું છે ભરૂચ પોલીસ અને જામતાળા ટીમે ત્રણ દિવસની ઝડપી કાર્યવાહી પછી આરોપીને ઝડપી પાડ્યો હતો પૂછપરછમાં જાણવા મળ્યું કે રાજેશ મંડલ જંગલ વિસ્તારમાં બેસી ચોરીના ફોન અને સિમ કાર્ડનો ઉપયોગ કરીને લોન અને કેવાયસી મુદ્દે લોકોને ઠગતો હતો

આટલા સમય દરમિયાન બે હજાર ને બાવીસો કોલ ડેટા રેકોર્ડ ની તપાસણી કરી આ ડેટા રેકોર્ડ ની તપાસણી દરમિયાન પોલીસને ધ્યાન આવે છે કે માત્ર આ એક જ પોલીસ નહીં પરંતુ આવા ભારતભરના કુલ બે હજાર અને અઢાર જેટલા નાગરિકોના આવા ખાતામાંથી જે છે એ પૈસા ટ્રાન્સફર થયા છે અને આવા હજારો લોકોનું ચીટિંગ થયું છે આ વસ્તુની ગંભીરતાને જોતા એક અલગ ટીમ બનાવવામાં આવે છે કે જેમાં અમારા પોલીસ ઇન્સ્પેક્ટર વીવી બારોડ અને અમારા સાયબર ક્રાઇમ પીઆઈ આર ભરવાડની અધ્યક્ષતામાં એક ટીમ બનાવીને આ ટીમને માત્ર જ આ કેસ ઉપર વર્ક કરવા માટે જણાવવામાં આવે છે કેસને જોતા અમને ખ્યાલમાં આવે છે કે જામ તારા ઝારખંડમાં રહેતા એક વ્યક્તિ દ્વારા આ ચીટિંગ થયેલું છે પરંતુ જામતારામાં આવા અનેક લોકો હોય ફરીથી અનેક આવા સીડીઆર તપાસી અને એની અંદર કામ કરવામાં આવે છે ત્યારે એની અંદર ખ્યાલ આવે છે કે આની અંદર જે છે પંદર જેટલા સિમ કાર્ડનો ઉપયોગ થયેલો છે અને સાત જેટલા બીજા મોબાઈલનો ઉપયોગ થયો છે પોલીસ દ્વારા ત્યારબાદ જે છે એ જામતારા પોલીસનો અહીંયાથી કોન્ટેક્ટ કરવામાં આવે છે અને ત્યારબાદ અમારા વીબી બારની ટીમ ત્યાં જઈ અને રાજેશ મંડલ